શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો, મથુરાના મહારાણીજીનો સનેડો, મથુરાના મહારાણીજીનો સનેડો, ઠાકોરના ઠકરાણીનો સનેડો, ઠાકોરના ઠકરાણીનો સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો. એ વ્રજ પ્રદેશ રળિયામણો અને રૂડું ગોકુળિયું ગામ, ઠકરાણી ઘાટ સોહામણો, ઠકરાણી ઘાટ સોહામણો, જ્યાં શ્રી યમુનાજીના ધામ મનો સનેડો, યમુનાજીના ધામ મનો સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો, મથુરાના મહારાણીનો સનેડો, ઠાકોરના ઠકરાણીનો સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો. યમુના જલ જે પાન કરે, યમ આવે ન તેની પાસ. યમુના જલ જે પાન કરે, યમ આવે ન તેની પાસ. યમુના યમુના નામ રટે, યમુના યમુના નામ રટે, તે ઉતરી જાય ભવ પાર મનો સનેડો, તે ઉતરે ભવ પાર મનો સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો, મથુરાના મહારાણીનો સનેડો, ઠાકોરના ઠકરાણીનો સનેડો સનેડો સનેડો. કરમાં કંકણ જગમગતા અને સોળે સજ્યા શણગાર, કમળ તણી માળા હસ્તમાં, કમળ તણી માળા હસ્તમાં, એમાં મોયાનંદ કુમાર મનો સનેડો, મોયા નંદ કુમાર મનો સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો, મથુરાના મહારાણીજીનો સનેડો, ઠાકોરના ઠકરાણીનો સનેડો, સનેડો સનેડો. સકલ સિદ્ધિનું દાન કરે અને આનંદ ઉર અપાર. સકલ સિદ્ધિનું દાન કરે, વધે આનંદ ઉર અપાર. વૈષ્ણવ કહે કર જોડીને, વૈષ્ણવ કહે કર જોડીને, માં એક તમારો આધાર માનો સનેડો, એક જ છે તારો આધાર માળી સનેડો, સનેડો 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 શ્રી યમુનાજીનો સનેડો, મથુરાના મહારાણીજીનો સનેડો, ઠાકોરના ઠકરાણીનો સનેડો, સનેડો સનેડો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.